એ ઉત્તરાયણ આવી ગયો ચૌદ તારીખે, એટલે એલા છોકરા છે ને પતંગ લેવા. બા તમારે પાણી વાળું કે ખાતર છાંટવું?
મારે કઈ નથી કરવું.
હા, બ્લેક ડાયમંડ ને ભાઈ હે ને ઉરિયાને ભેગું કરી દીધું હે. જોતા રમ સમ કરી ઈમાં ઈમાં વિડીયો ઉતારતા ભૂલી ગયો. હું કહું જેટલા જેટલા ધાણા ભાંગીએ ને એટલાના પૈસા છે ને તારા ગલામાંથી હું લઈ, બરાબર?
હાલે.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો સવાર થઈ ગયો અને ફરી પાછો એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. અને જો અત્યારે આજે હે ને ભાઈ કેટલા દી પછી હે ને મી બોલો હું ક્યાં ને દી ઉગે નહીં જોયો હે, નકર આઠ વાગે જ ઉઠું હું હમણાં તા. પણ આજ છે ને ભાઈ મારા બાપાએ મને છે ને વહેલો ઉઠાડી દીધો. એનું શું કારણ છે ખબર? આ કયું ખાતર હે?
આ છે બ્લેક ડાયમંડ. જો
બ્લેક ડાયમંડ હે? આનાથી શું ફાયદો થાય? પાર મોટી કાઢે
આનાથી પાડું થાય મોટી એવડી એવડી
ધાણા.
લીધે ને.
હે ધાણા જ વાવી ને આપણે, ગાજર નથી આવતા.
હે હે
ગાજર નથી આવતા, ધાણા વાવી.
ના ના, એમાં ગાજર થાય જી.
હા
આમાં આવે,
લખલતા એવડે છે, જો આ જોઈ લે આમાં પણ ધાણા.
આમાં હ્યુમિક એસિડ આવે.
અને ભાઈ આ તો તમને ખબર જ છે યુરિયા અને આને હે ને બ્લેક ડાયમંડને મિક્સ કરી અને આજ પાણી વારવાનું છે ને. તો આજે છે ને ભાઈ આપણે ઓલે શેર કવારામાં પાણી વારવાનું છે અને આ ખાતર નાખવાનું છે. તો મોર મોર ખાતર નાખતા જાય મારા બાપા અને હું છે ને વાહ લગન પાણી વારતો જાય. તો એવું બધું આજનો છે ને ભાઈ કોન્ટ્રાક્ટ આપ્યો છે. અને જોઈ લે ઉગી ગયો દી થયું. ફાઇનલી ગેસ આપણે પાણીની શરૂઆત કરી દીધી છે અને મસ્ત મજાના જાઓ પાણીમાં ધુવાડા નીકળે તો દેખાય ધુવાડા નથી દેખાતા, શરૂઆતમાં નીકળ્યા આવું નથી નીકળતા બહુ. ઓલી બાજુ જાય છે જો જો પાણી ભરવાનું કામ ચાલુ કરી દીધું ભાઈ અટાણે. ટાઈટે બહુ પડે છે ભાઈ, એની વાતો પૂરી. અટાણે થોડીક વાર પડીએ. આજે લે મારો કૂતરો આમ જતો રઘુ. મારે છે ને ભાઈ અટાણે પાણી વારવાનું છે ને મારા બાપાને છે ને ખાતર છાંટવાનું છે બધેમાં. એને પૂછવા આગળ શું કરું એને. બા તમારે પાણી વારવું કે ખાતર છાંટવું?
મારે કઈ નથી કરવું.
હા
હું તો હવે ગઈજો આદમી થઈ ગયો, હવે કામ કરે. છોકરા જવાન થઈ ગયા પછી છોકરા કામ કરે ને પછી આમ કામ કામ કરે જ રાખી જિંદગી આખી. હવે છોકરા મોટા થઈ ગયા, કામ કરે, પાણી વાર ખાતર બધું છોકરા કરી લે.
હું કહેતા તમે
હવે મને હવે ગઈઢો થઈ ગયો, હવે તમે કામ કરાવો પછી કેટલી ઘડી એમ કામ કરે?
એ તમારે બેમાં બેમાં એમને
હવે ભગવાનનું નામ લેવાનું હોય.
એમને બેમાં એક વસ્તુ નથી કરવી.
ના ના, હવે શું કરવાનું? છોકરા જવાન થઈ ગયા તો કેટલા વર્ષ છે તને?
મારે ઓગણી વરસ.
તો પછી હવે કામ કરવાનું હોય.
હા હાલો હવે હેને પાણી આ બધી પાઈ દઈ. હવે બહુ એટલી ટાઈટ પડતી નથી. બ્લેક ડાયમંડ ને ભાઈ હેને ઉરિયાને ભેગું કરી દીધું હે. આ કેટલું લાગે તા જો કાપરીતા હિનકુ હિનકુ ઓ હોય કૂતરાનો કૂતરો કઢ્યો પીડાવું પછી મારા ઉપર નહીં સૌ ઇન્જેક્શન મારવા જાવ.
હા હા, સૌ ને તારે પૈસા દેવા બે લાખ.
પૈસા હું કરો દઉં કપરી દા પૈસા મારી દેવાને બેન, તારે વિડીયોમાં આવું. હા રે બસ તને વિડીયોમાં લીધો હો ને, મનમાં ના રહી ગયો નહીં કઢીએ તારા હું જોવે કઢીએ નહીં કે આ નવું મહેમાન કોણ છે.
મારા મુજો
હા બે કહી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ના ના
કેતા ગલુ વેદિકા આમ જોતો વેદુ કેતા ગલુ કેતા ગલુ ભાઈ કેતા ભાઈ. આ ભાઈ હેને આગળ અહીંયા કટકો નીકળી ગયો તો જોતા રમ સમ કરી ઈમાં ઈમાં વિડીયો ઉતારતા ભૂલી ગયો કે કટકો નીકળી ગયો, મારો કન્ટેન્ટ નીકળી જાત. કટકો તો કટકો નહીં, શું કહે આ ઓલી લાઈન હોય ને આ ફુગાની, એમાં ઓલી હાંધો મેળો તો નીકળી ગયો આમાં ક્યાંકથી નીકળે જ નહીં, પાણી ગોલાઈ પડે ને એટલે નીકળી ગયો. જોતા પાણી પાણી કરી મૂક્યું. હવે મારા હાટું પાણી કોણ ભર્યા છે?
હું નહીં ભરી આવું.
અરે હિનલ ડાય છોકરી, ખરેખર બહુ ડાય છોકરી.
અહીંથી પેલા હું અહીંથી
ક્યાંથી પણ એમના લો હાઉસ કેમ કરી જાવ તમે? એમ કહું એમના
એને કાંઈ ગરમ પાણી આવે કા
મેં કાઢું.
ના ના હિનલ ડાય છોકરી બહુ કામ કરો, કામ નહીં કોઈ. હા ભાઈ એક ક્યારો પવાઈ ગયો અને બીજા ક્યારામાં પાણી જાય છે અને ખાતર ભેગા ભેગા હાલ્યું જાય છે.
તારી પતંગ ક્યાં?
કે નહીં મન લઈ નથી દેતા,
તારી વાંધો થઈ ગયો.
પતંગ નથી લઈ દેતા એમ કીધું. છોકરીને ક્યાં વાત આવી એમાં વાંઢાની. પાણીનો ગ્લાસ ભરીએ તને કયું ન કહું હું જા.
ના ના, હું તારો નવરી
હા
તારી ઘરની નોકર નથી.
નોકર ના આવે તો કઈ ને જા, પાંચ રૂપિયા દે ચોકલેટ હાટું બસ, ભણવા જાય તઈ.
ના, ચોકલેટ પાંચ રૂપિયા ના આવે.
હું કહું જેટલા જેટલા ધાણા ભાંગીએ ને એટલાના પૈસા છે ને તારા ગલામાંથી હું લઈ, બરાબર હો ને?
હા લેજે. હા
ઈ શું કર્યું? અરે તું તા પણ જઈએ કારીગર એ એ ના થયું ના થયું એ એ
હા ભલે હો.
નાખો પૂરી કરી નાખ, કર લે.
એ ઉત્તરાયણ આવી ગયો ચૌદ તારીખે, એટલે એલા છોકરા છે ને પતંગ લેવા.
વંથી ગોખા બધા કરી નાખ્યા.
ઈ તો તો તાર દેવાય નહીં ને મને કાણા પાડો. એટલે મને કે કાણું પાડી દેતી જરાક દિવાળી અડી ગઈ ને શિયાર ગોખા થઈ ગયા. હવે ઉઠીએ નહીં.
ઉઠીએ જો તો કેટલું છે.
આ છે ને આને કન્યા બાંધવું કોઈ, તમે શું કહો જરા કમેન્ટ કરી દેજો. પાણી કેટલું ઓછું કાઢે કે નહીં?
ઓછું નથી.
પસંદ કરતી તારો હે ને, શું વાંધો હે? મગજ
વાંધો તારો મઈ ગયો.
<laughs>
હું કહું
હે
એમને શું કહેતું મગજ, તારું મગજ કામ નથી કરતું ભાઈ.
હું કે હું
તારું મગજ સારું નથી પડતા.
ચાલ બેન કઈ કામ ધંધો હે તો જેવા આગળ કર.
કઈ કામ ધંધો યાર આમ બે ને. તો ભાઈ ફાઇનલી અત્યારે હે ને પાણી લગભગ બધીમાં કમ્પ્લીટ પીવાઈ ગયું હે, પીવાઈ ગયું નથી ને પાઈ દીધું હે. ઓલું પારિયું કમ્પ્લીટ હે ને પાઈ દીધું હે ને હવે આ પારિયામાં હે ને ભાઈ એક ક્યારો રહ્યો હે અને એક આ એ પવાઈ જાય એટલે સીધા ઘેરે. જોતા ખરી મારી મમ્મી અત્યારે હે ને શિયાળુ કામ ખામણા ને દે ને કેટલું કામ કરે.
બહુ મહેનત કરે કા તોય ઓ હત ને મહેનત બહુ કરે.
હમ ઈ હવે ખબર નહીં. તો ભાઈ પાણી વારી લીધું હે ને પાછો ઘેરે આવતો રહ્યો હું અટાણે. તો ભાઈ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને બીજા દિવસના ગુડ મોર્નિંગ બધાને. અત્યારમાં હે ને મેથીના પરોઠા ખાઈ અને પાછો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. અને આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી, કેમ કે જવાનું છે અમારે હે ને થોડું કામ હતી bhanvad. તો મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલે bhanvad શું કરવા જાય એ જોવું હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, ટાટા બાય.